એક એવો ખાસ અહેવાલ જે છે આપણા સૌના ધ્યાનમાં લાવવા યોગ્ય. આ રિપોર્ટ છે દાંડી માર્ગની હાલત ઉપર, જેની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. દાંડી માર્ગ, જેનો ઇતિહાસમાં વિશેષ મહત્વ છે, આજે તેની ખરાબ હાલતને કારણે તે ચર્ચાનો વિષય બન્યો છે. આ માર્ગ જે દાંડી કૂચના ઇતિહાસને વ્યક્ત કરે છે, અત્યારે અનેક ખાડાઓ અને બિસ્માર પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. નગરપાલિકા દ્વારા દાંડી માર્ગની રેલિંગને કલર કરીને માર્ગને સુંદર બનાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ આ સુંદરીકરણનો શું ફાયદો જ્યારે આખો માર્ગ જ ખરાબ સ્થિતિમાં છે? રેલિંગને રંગીને માર્ગને સુંદર બનાવવામાં આવે છે, પરંતુ તેમાંથી રાહદારીને કોઈ વ્યવહારિક ફાયદો નથી. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા માત્ર દેખાવમાં જ સુંદરીકરણ કરવાનું કામ કરી રહી છે, જ્યારે રસ્તાની વાસ્તવિક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નિષ્ફળ રહી છે. અહીંયા ખાડા તો ગણી પણ ન શકાય એટલા છે, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓ બંનેને મુશ્કેલ થાય છે. શું નગરપાલિકા આ બાબતે તાકીદે પગલાં ભરીને દાંડી માર્ગને યોગ્ય પરિસ્થિતિમાં લાવશે કે પછી આ સમસ્યા યથાવત રહેશે?